સુરત વરાછા ઘનશ્યામનગરના એક કારખાનામાં ધમધમતા કૂટણખાના પર પોલીસની ટીમ ત્રાટકી હતી. પોલીસે ચાર લલનાઓ, ચાર ગ્રાહકો અને બે એજન્ટ સહિત કુલ દસને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરતમાં સ્પા હોટલ પર ધમધમતા કૂટણખાના હવે કારખાનામાં પહોંચી ગયા હોય તેવો ઘાટ સર્જાયો છે. વરાછા વિસ્તારમાં આવેલા ઘનશ્યામનગરમાં ધમધમતા કૂટણખાના ઉપર રેડ કરવામાં આવી હતી. વરાછા પોલીસની રેડમાં ચાર લલનાઓ, ચાર ગ્રાહકો અને બે એજન્ટ સહિત કુલ દસ મળી આવ્યા હતા. પોલીસે તમામને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વરાછા પોલીસે લાંબા સમયથી ઘનશ્યામનગરની શેર નંબર વીસમાં બસો બેતાળીસ નંબરના મકાનમાં ઉપરના માળે દરોડા પાડ્યા હતા. ઘનશ્યામનગર ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર થઈ ગયો છે. અહીં મોટી સંખ્યામાં એમ્બ્રોડરીના યુનિટ ધમધમી રહ્યા છે. રેસિડેન્ટની સાથે સાથે મોટી સંખ્યામાં ઇન્ડસ્ટ્રીયલ યુનિટ આવેલા છે, જેમાં બાતમીના આધારે આજે વરાછા પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી. પોલીસે રેડ કરી ત્યારે પાંચેક રૂમો મળી આવ્યા હતા, જેમાં કઢંગી હાલતમાં ચાર લલનાઓ અને ચાર ગ્રાહકો મળી આવ્યા હતા. સમગ્ર ગોરખ ધંધો એજન્ટ મારફતે ચલાવવામાં આવતો હતો. બે એજન્ટને પણ ઝડપી લેવામાં આવ્યા છે. લલનાઓને મુક્ત કરાવવાની સાથે સાથે સમગ્ર કૂટણખાનું કેવી રીતે ચલાવવામાં આવતું હતું તે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.